નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
તારીખ 27/9/2025ના રાત્રે 9 વાગ્યાના સમયે ખૂબ મોટું વાવાઝોડું, એટલે કે ચક્રવર્તી વાવાઝોડું આવ્યું. તેમાં મારા મહુવા તાલુકાના વહેવલ ગામે ખૂબ મોટા પ્રમાણમાં ગરીબ માણસોના આવાસોના પતરા ઉડી ગયા, આવાસો તૂટી પડ્યા. લગભગ મોટા ભાગે મારા વહેવલ ગામે 50થી 60 પરિવારોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે અમે હાલમાં મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, તમામ અધિકારીગણ, પોલીસ વિભાગથી માંડીને તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનો સાથે મળીને અહીંયા અમે મુલાકાત લઈએ છીએ. બધી જ વ્યવસ્થા અમે કરી દીધી છે. અનાજથી માંડીને એને રહેવા માટે સગવડ પણ કરીએ છીએ. એટલે તમામ પ્રકારની સુવિધા એને મળી જાય એવી પ્રકારની અમે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ. પરંતુ દુઃખદ ઘટના એ છે કે ગરીબ માણસોના આવાસો તૂટી પણ પડ્યા છે, ભાંગી ગયા છે, પતરાઓ ઉડી ગયા છે. 100 ફૂટ, 200 ફૂટ જેટલા અંતરે એ પતરાઓ ઉડાડી ગયા છે. એટલે સરકાર તરફથી વધુમાં વધુ સહાય મળે એવા અમારા પ્રયત્નો સરકારમાં રજૂઆત કરીને રહેશે. અસ્તુ, ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી.
જી સરપંચ સાહેબ, કાલ રાત્રે એક કુદરતી આફત જે કે પવન ચક્ર ગતિમાન તરીકે આપના સિંધઈ ગામમાં આવ્યો છે ને એક મહોલ્લામાં, સમગ્ર આદિવાસી સમાજનો મહોલ્લો ગણાતો એ મહોલ્લામાં તમામ આદિવાસીઓના ઘર વખરી થઈ ગયા છે, તો શું કહેવા માંગો છો આપ?
આપ સાહેબને હું જણાવવા માંગુ છું કે કાલે રાત્રે લગભગ 8:35 આજુબાજુ કે 45 આજુબાજુ મિનિટે જે વંટોળ કે વાવાઝોડું આવ્યું, એમાં અમારા એવા સિંધઈ ગામના બે મોહલ્લા એવા કે એકદમ પવનથી વેરવિખેર થઈ ગયું છે અને આદિવાસી પ્રજાને ગાયો ભેંસો દબાઈ એ રાત્રે સારવાર આપી છે અને સારા એવા ગામના આગેવાનોએ અને સહકાર આપીને એનો બચાવ કાર્યનું કામ ચાલુ જ છે, હાલે બી ચાલુ છે. ટોટલી કામ અધિકારી પણ આવ્યા હતા રાત્રે ટીડીઓ આવ્યા હતા, મામલતદાર આવ્યા હતા, બધા જ આવ્યા હતા, પણ એમને પણ અમે બહુ તકલીફ નહીં પાડી. અમે અમારા ગામજનોએ ટોટલી સર્વે કામગીરી હાલે બી ચાલુ છે, પણ હાલમાં હવે કોઈ અધિકારી હાલમાં આવે એની રાહ જોઈ રહ્યા છે અને જમવાનું કે આ તે બધી સેફ્ટી કરી છે, નાસ્તો, ચા પાણી બધું. હવે અમારે સરકારશ્રીને એક વિનંતી છે કે કલેક્ટર સાહેબ અહીં આવીને અમને તાત્કાલિક ધોરણે અમારા ગામના જે નુકસાનીકારક થયું છે તે 100% અમને વળતર અમારા ગામને આપે, અમારી પ્રજાને આપે, એ અમે સરકાર પર માંગ કરીએ છીએ. ખરેખર તાત્કાલિક ધોરણે એટલે અધિકારીઓ આવીને નિરીક્ષણ કરીને, હાલમાં હું સરપંચ છું એટલે તાત્કાલિક ધોરણે અમારા તલાટી કમ મંત્રીને બોલાવી લીધા છે. અમે તાત્કાલિક ધોરણે આખી રાત અત્યાર સુધી ઊંઘ્યા પણ નથી. અમે જાગૃત કરીને આખા મોહલ્લાને ચા પાણી નાસ્તાથી લઈને બધી સેવા આપતા છે. હાલે બી અત્યારે કામગીરી કરવાની છે, સફાઈ અભિયાનનું કામ કરવાનું છે, પણ અમારા અધિકારી આવીને અમારું નિરીક્ષણ કરે કે ભાઈ આટલી નુકસાની છે, કે એ નુકસાનીની ભરપાઈ કરવાની થોડી ખાતરી આપે અને કલેક્ટર સાહેબ કે આતે આવીને અમને એમ કહે કે આ સફાઈ કરો, તો એ દરમિયાન અમે રાહ જોઈએ છે. અમને 9 વાગ્યાનો અધિકારીએ ટાઈમ આપ્યો છે. પ્રાંત સાહેબ રાત્રે આવેલા હતા, હાલે તલાટી આવ્યા છે. અત્યારે કોઈ ટીડીઓ ડીડીઓ કોઈ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને સરકારશ્રીને તો મુખ્યમંત્રી સુધીની હું અપેક્ષા રાખું છું કે અમારે ત્યાં કોઈ પણ સંજોગે કોઈક મોટા મંત્રીને મોકલીને તાત્કાલિક ધોરણ 6 મહિના સુધી ગામ ઊભું થાય એવું નથી. આ બે મોહલ્લા ગામજનોએ સહકાર પર, ગામમાં બીજી તકલીફ નથી, પણ બે મોહલ્લાની બહુ મોટી તકલીફ છે. એ મોહલ્લાનું નામ આપણે હાલે ઊભેલા એ દુટાણામાં પડ્યું છે અને અગાઉ મારું જ ઘર છે એટલે સરપંચના ફળિયામાં જ હોરીમોરા ફળિયાનું નામ છે. ત્યાં ઘણી એવી ખાસી નુકસાની ત્યાં પણ છે, અહીંયા પણ 100% નુકસાની છે. અને પશુપાલનને આપણે ચારા કે ખાવાનું એ લોકોને પણ તકલીફ છે અને માણસો માટે અત્યારે પણ હાવ ઓઢવા પાથરવાથી લઈને ઘર પર કંઈ તાલપત્રી મૂકવાની કાતે અમે સેફ્ટીની કંઈ આગાડી કાર્યવાહી કરીએ છીએ. અમારા નેતાને કહે છે કે 500-600 તાલપત્રી મોકલે અને તાત્કાલિક ધોરણે છાપરા પર મૂકીએ તો આ બચ્ચા માટે, ગાયો માટે કે બાળકો માટે સારી રીતે રાતના ઊંઘી શકે. હાલે વરસાદ તમે જોવો છો, એટલો વરસાદ પડે છે કે વરસાદમાં અમને કામ કરવાની બી તકલીફ પડે છે, પણ છતાંય અમે કામ કરવા તત્પર છે. અમને એમાં તકલીફ નથી, પણ અમને કોઈ ઉપરથી સરકાર તાત્કાલિક ધોરણે અમને પગલાં લઈ ને આજે બપોર સુધીમાં 12-1 વાગ્યા સુધીમાં કોઈ અધિકારી, મામલતદાર, પ્રાંત કે કલેક્ટર તાત્કાલિક નવસારીથી આવે અને એવી અપેક્ષા રાખીએ કે તમને પણ કહ્યું કે તાત્કાલિક તમે જે કોઈ મીડિયાવાળા આવ્યા છે એ તાત્કાલિક સરકાર સુધી પહોંચાડે, એ જ મારી નમ્ર અરજ છે સરકારશ્રીને અને મારા ગામજનોને અભિનંદન છે.
કે અમને સરપંચ તરીકે તમે બહુ સહકાર આપ્યો છે, એટલે સર્વને અભિનંદન બધાને. Thank you.
સરપંચશ્રી, આ ગામમાં જે નુકસાનકારક બનાવ બન્યો છે એના અંદર કોઈ જાનહાનિ કે એવું કંઈ બનાવ બન્યો ખરો?
સાહેબ, જાનહાનિ કોઈ થઈ નથી, પણ નાની મોટી થોડી એવી તકલીફ પડી કે જે વાવાઝોડા વંટોળા આવવાથી કે જેથી ગભરાઈ ગયા છે. નવસારી સિવિલમાં મોકલાયા છે. સિવિલ સર્જનને પણ ડૉક્ટરને ફોન કરીને કીધું છે રાત્રે કે તાત્કાલિક ધોરણે એના કામ કરો, પણ એમને ડૉક્ટરે અમને એમ કીધું છે કે કંઈ તકલીફ જેવી નથી, પણ ગભરાયેલા છે એટલે સારું છે. સીટી સ્કેન બી થઈ છે. આજ ફળિયાને એક બાળકને થોડું ગભરાટ થઈ ગઈ, એક દાદી હતી એમને થયું છે. આવી રીતે 2-3 જણને નાની મોટી ઈજા થઈ છે, પણ જાનહાનિ કોઈ નુકસાની થઈ નથી. એટલે એ કુદરતની મહેર થઈ છે કે અમારે માટે એ બહુ સારું કહેવાય. નહીં તો આજે આટલા આવા વંટોળામાં અમને ધારો કે કંઈ થાતે તો બહુ મોટી મુસીબત આવતે, પણ એટલું મુસીબતથી કુદરતે ટાળ્યા છે અમને. એટલે ઉપરવાળાને બી પ્રાર્થના કે વરસાદ રહી જાય ને માતાજીના નોરતા ચાલે છે તો માતાજીના પ્રાર્થના કરીએ. અમારું ગામ આખું પ્રાર્થના કરે છે કે વરસાદ રહી જાય તો સારું, કારણ કે નાના બાળકોને લઈને ક્યાં જશે? આટલા દિવસ અમને 6 મહિના લાગશે ગામને ઊભું કરતા, બે મોહલ્લાને ઊભા કરતા.
હા, હાલ બચાવ કાર્યમાં કઈ કઈ ટીમો આવી છે?
ગામજનો સહકાર બધો જ આપે. બચાવ કાર્યમાં અમારા ગામના ટીમો આગેવાનો છે. મને આજુબાજુ ગામના સરપંચે થોડોક સહકાર આપ્યો છે કે આવીને અમે કામ કરવા સારું તૈયાર છે. પણ મેં એમને એમ કીધું છે કે અધિકારી કોઈ આવીને નિરીક્ષણ કરે પછી આપણે સાફ સફાઈ કરવી છે.
તમારા અંદાજિત કેટલો નુકસાન ગણાશે?
અંદાજે તો અબજો રૂપિયાનું નુકસાન છે સાહેબ, અબજો રૂપિયાનું. કેમ કે આ લાખોમાં તો હોય જ નહીં શકે એમ, અબજો રૂપિયાનું નુકસાનમાં આવે છે.
આ તમારા બે મોહલ્લા થઈને સમથિંગ કેટલા આ મકાનોનું નુકસાન થયું છે?
101 મકાનનું નુકસાન છે, 100.
એ 100 મકાનમાં પરિવારજનો કેટલા હશે?
પરિવારજનો તો માનો ને હવે 100માંથી આપણે એક ગણતરી કરીએ કે એક મકાનમાં 4 જણા રહે, 6 જણા રહે, આપણે 4 ગુણ્યા કરીને બી તમે ભાગાકાર કરી ગુણાકાર કરો તો એ કેટલી સંખ્યા થાય એ તમારે અંદાજિત એ કરવાની હોય છે.